ભારત દેશને આઝાદી અપાવવામાં મહત્વનો અને દેશ એકત્રિત કરવામાં શિહાળો આપનાર લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે કરમસદથી નીકળેલી પોથી યાત્રા તેમજ તેમના જન્મસ્થાન નડિયાદમાં આજરોજ પ્રવેશી હતી આ યાત્રા સમગ્ર ખેડા જિલ્લામાં ફરવાની છે યાત્રાનો હેતુ એવો છે કે સરદાર સાહેબના જીવનને આજના યુવાનો જાણે અને જીવનમાં ઉતારે તેવો છે કરમસદથી શરૂ થયેલી સરદાર પોથી યાત્રા ખેડા જિલ્લામાં પ્રવેશી છે આ પ્રસંગે નડિયાદના ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ અને સ્વામિનારાયણ સંતો દ્વારા ઉપસ્થિત રહી યાત્રાનું પ્રસ્થાન કરાયું હતું યાત્રા તેમના જન્મસ્થાને પહોંચી હતી અને ત્યાં પોથીનું પૂજન કરાયું હતું નાની બાળકીઓએ માથે પોથી લીધા બાદ ત્યાંથી યાત્રાનું આગળ પ્રસ્થાન કરાવ્યું હતું ધારાસભ્ય અને સરકારના પૂર્વ મુખ્ય દંડક પંકજભાઈ દેસાઈ દ્વારા કોંગ્રેસ પર આકરા શાબ્દિક પ્રહાર કરવામાં આવ્યા હતા તેમણે જણાવ્યું હતું કે કોંગ્રેસે સરદાર સાહેબનું અસ્તિત્વ ખતમ કરવાનું પાપ કર્યું છે

તો નડિયાદ સરદાર સાહેબના જન્મસ્થળથી નીકળી અને ઠાસરા તાલુકો ઠાસરા તાલુકા બાદ આપણે કપોળન તાલુકો કપોળનથી કઠલાલ તાલુકો કઠલાલથી મહુધા મહુધાથી મહેમદાબાદ ખેડા માતર વસો અને વસો તાલુકામાંથી નડિયાદ તાલુકાની અંદર પ્રયાણ કરશે નડિયાદ તાલુકામાં આવ્યા બાદ પચીસ તારીખે નડિયાદની અંદર નડિયાદ સિટીમાં મહારેલીનું આયોજન થશે અને ત્યારબાદ યોગી ફાર્મમાં પચીસ તારીખે સાંજે એ રેલી પહોંચશે અને ત્યારબાદ સરદાર સાહેબની ત્રી દિવસીય કથાનું પ્રારંભ થશે પચ્ચીસ છવ્વીસ સત્યાવીસ એમ ત્રિ દિવસીય સરદાર સાહેબની કથા ત્યાં આગળ યોજાશે આ યાત્રા કરવાનું મકસદ શું છે યાત્રા કરવાનું મકસદ એક જ છે કે આજનો યુવાન આજના યુવાનને ભારત દેશ કેવી રીતે બનાવવા એની ખબર જ નથી સૌથી પહેલાં તો ભારત દેશના મહાન પુરુષો શું હતા સરદાર સાહેબે શું કાર્યો કર્યા હતા સરદાર સાહેબે અખંડ ભારત હતું અને ત્યારબાદ ગુલામીમાંથી જ્યારે આપણું ભારત આઝાદ થયું અને ત્યારબાદ આપણું ભારત વિખરેલું હતું એ ભારત કેવી રીતે કર્યું એની સંપૂર્ણ માહિતી આ કથાની અંદર મળશે સાહેબ છે સરદારધામ તરફથી એક કાર્યક્રમ ખેડા અને આણંદ જિલ્લામાં યોજવામાં આવ્યો છે આજે આ પોીયાત્રા આણંદથી ખેડા જિલ્લામાં પ્રવેશી અને સરદાર સાહેબના જન્મસ્થળ નડિયાદથી આજે રથ દ્વારા આ રથ આખા જિલ્લાની અંદર ફરવાનો છે આ બધા તાલુકાઓ આવરી લીધા આનો મૂળ ઉદ્દેશ તો એ છે કે સરદાર સાહેબ ને જે નવી પેઢી છે જેને કંઈ ખબર નથી સરદાર સાહેબે આખા દેશને અખંડ બનાવવાનું કામ એકત્ર કરીને કર્યું હતું એની કોઈ માહિતી જ નથી તો સરદાર રામ દ્વારા એ કથાનું આયોજન કરીને યંગસ્ટરોને ખબર પડે કે સરદાર સાહેબે આ દેશને અખંડ કેવી રીતના બનાવ્યો હતો એની તમામ માહિતી આપણું આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે સરદારધામ દ્વારા આ આયોજન યોગી ફાર્મની અંદર કરવામાં આવ્યું અને પચીસ તારીખે પ્રોગ્રામ છે આ પ્રોગ્રામમાં સૌ પધારે વિનંતી કરું છું ખાસ કરીને એ કહું કે નડિયાદની અંદર સરદાર સાહેબનું જન્મસ્થળ છે ત્યારે આજે આપણા પ્રદીપભાઈ એમના ફેમિલીમાંથી છે આમ તો પાંચમી કે છઠ્ઠી જનરેશન હશે છઠ્ઠી જનરેશને પ્રદીપભાઈ અહીંયા આપણી વચ્ચે હાજર રહ્યા છે અને સરદાર સાહેબના જન્મસ્થળે સરદાર સાહેબના ઘરે પૂજન કરી અને સરદાર પોથી યાત્રાની અહીંથી શરૂઆત કરવામાં આવશે હું સૌ ખેડા જિલ્લાના તમામ લોકોને આહવાન કરું છું કે સરદાર સાહેબ વિસરાઈ ના જાય એટલા માટે આ બધા કાર્યક્રમો આપણે સરદાર સાહેબના જન્મ સ્થળ ઉપર અવારનવાર કરતા હોઈએ છીએ અને જેમણે કોંગ્રેસની સરકારે સરદાર સાહેબને સાવ ભૂલાઈ તો નરેન્દ્રભાઈ મોદી સાહેબ આવ્યા પછી આ સરદાર સાહેબ જે દેશને અખંડ બનાવ્યો તો અને સરદાર સાહેબને જે વેટેજ આપવું જોઈએ નહોતું અપાયું એની શરૂઆત કરી અને એમણે તમને ખબર જ છે કે સ્ટેચ્યુ ઓફ યુનિટીનું નિર્માણ કરીને ગુજરાતની અંદર આખા દેશમાંથી લોખંડ એકત્ર કરી અને આ સ્ટેચ્યુ ઓફ યુનિટીનું સ્ટેચ્યુ સરદાર સાહેબનું બનાવ્યું અને તમે જાણો છો કે લાખો લોકો આ સ્ટેચ્યુ જોવા માટે દેશ વિદેશથી પરદેશથી આવે છે એટલે સરદાર સાહેબને ફરીથી લોકોના દિલમાં સ્થાન પામે અને યંગસ્ટરો ખાસ કરીને સરદાર સાહેબ માટે જાણે એ આખું આ સરદાર ધામ તરફથી આયોજન કરવામાં આવ્યું છે અને આજે મારી આગેવાની નીચે અહીંયાથી આ સરદાર ધામ તરફથી આ કાર્યક્રમની શરૂઆત કરી છે સરદાર સાહેબનું જીવન જીવનનું આખી માહિતી એ આપણે આ કથાના આયોજન પછી કથા પૂર્ણ થયા પછી સરદારામ દ્વારા અને આપણે સૌ એની રજૂઆત કરીશ